નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજે ફરીથી આપણે એક એવા વિષય સાથે જોડાયા છીએ જે લાખો પેન્શનરોના જીવન સાથે સીધો સંબંધ ધરાવે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પેન્શન માત્ર એક આંકડો નથી, એ જીવનભરની મહેનત, ફરજ અને દેશ સેવાના બદલામાં મળતું સન્માન છે. નિવૃત્તિ પછીનું જીવન એક નવી જ શરૂઆત હોય છે, જ્યાં આર્થિક આધાર મુખ્યત્વે પેન્શન પર જ ટકેલો હોય છે. પરંતુ મિત્રો, આજના સમયમાં પેન્શન પૂરતું સાબિત થતું નથી, ખાસ કરીને ત્યારે જ્યારે વાત મેડિકલ ખર્ચાની આવે છે. ઉંમર વધતા આરોગ્યની ચિંતા પણ વધી જાય છે, દવા ઇલાજ પર ભારે ખર્ચા થવા લાગે છે અને એ જ કારણે મેડિકલ એલાઉંસ પેન્શનરો માટે જીવનદોરી સમાન બની જાય છે. મિત્રો, આજકાલ એક સામાન્ય પેન્શનરોના જીવનનો મોટો ભાગ હોસ્પિટલ બિલ, ડૉક્ટરની મુલાકાત, ટેસ્ટ અને દવાઓ પર જ ખર્ચાઈ જાય છે. જેમ કે બીપી, ડાયાબિટીસ, હાર્ટ, કિડની, સાંધાના દુખાવા જેવી બીમારીઓ આજના સમયમાં સામાન્ય થઈ ગઈ છે. મોંઘવારી એટલી વધી ગઈ છે કે એક સામાન્ય બ્લડ ટેસ્ટને નાની સર્જરી માટે પણ હજારો રૂપિયા ખર્ચા થઈ જાય છે. આવા સમયમાં જ્યારે પેન્શનરોને ફક્ત રૂપિયા એક હજાર પ્રતિ મહિના મેડિકલ એલાઉંસ મળતું હતું, ત્યારે એ પૂરતું નથી એવો સવાલ વારંવાર ઉઠતો રહ્યો છે. મિત્રો, રૂપિયા એક હજારમાં આજના સમયમાં માત્ર થોડા દિવસોની જ દવા ખરીદી શકાય છે, જ્યારે જ્યારે આખા મહિનાના માટે દવાઓનો ખર્ચ અલગથી ભારે પડી જાય છે. તો મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી પેન્શનરોના સંગઠનો અને સંઘોએ સતત માંગણી કરીને કે મેડિકલ અલાઉન્સમાં વધારો કરવો જોઈએ. રજૂઆત પત્રો આપ્યા, ધારાસભ્યો અને સાંસદો સુધી આ અવાજ પહોંચાડ્યો, પણ વર્ષોથી પેન્શનરોને ફક્ત રૂપિયા એક જ હજાર મળતું હતું. મિત્રો, એ જ પ્રશ્ને આજે એક મહત્વપૂર્ણ નિર્ણય સરકાર તરફથી આવ્યો છે અને મિત્રો, એ નિર્ણય વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, આજે જ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે પેન્શનરો માટેના મેડિકલ અલાઉન્સમાં સુધારો કરવામાં આવ્યો છે. સરકારે સ્વીકાર્યું છે કે રૂપિયા એક હજારનું મેડિકલ એલાઉંસ આજના સમયમાં પૂરતું નથી અને પેન્શનરોને વધારે સહાયની જરૂર છે. નવા નિયમ મુજબ મેડિકલ અલાઉન્સમાં વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી લાખો પેન્શનરોને રાહત મળશે અને તેમના માટે આરોગ્ય સંબંધિત ખર્ચ થોડો હળવો થશે.
મિત્રો, અહીં જો હકીકતમાં રૂપિયા બે હજાર સુધી વધારો થયો હોય તો એ સ્પષ્ટપણે બતાવી શકાય છે. ભલે આ વધારો કદાચ મોટો ન લાગે, પણ પેન્શનરો માટે આ જીવનમાં એક નવી આશા છે. દર મહિને જો રૂપિયા બે હજાર કે વધારે મળે તો ઓછામાં ઓછું દવાના મૂળભૂત ખર્ચાઓ પૂરો કરી શકાય છે. સાથે સાથે પેન્શનરોની આ માગણી યથાવત છે કે મેડિકલ એલાઉંસ હંમેશા મોંઘવારી સાથે જોડાયેલું હોવું જોઈએ, એટલે કે સીપીઆઈ આઈડબ્લ્યુ અથવા તો મોંઘવારીના દર પ્રમાણે એ આપોઆપ વધતું રહેવું જોઈએ, કારણ કે આરોગ્યનો ખર્ચ દર વર્ષે વધી રહ્યો છે અને એ અનુસાર સહાય પણ વધતી આવશ્યક આવશ્યક છે. એ પ્રમાણે સહાય પણ વધવી જોઈએ. મિત્રો, આજનો નિર્ણય એક મોટી ખુશખબર છે, પણ સાથે સાથે આપણને એ યાદ અપાવે છે કે હજી પણ પેન્શનરોના ઘણા પ્રશ્નો છે જે ઉકેલવાના બાકી છે. પેન્શનરોને સન્માન મળે, આરોગ્યની ચિંતા ન રહે, વૃદ્ધાવસ્થા સુરક્ષિત બને, એ જ આપણી સાચી લડત છે. અમને વિશ્વાસ છે કે સરકાર આગળ પણ પેન્શનરોને ધ્યાનમાં રાખીને સકારાત્મક પગલાં લેશે. મિત્રો, આપ સૌ જાણીએ છીએ કે ઉંમર વધતા આરોગ્ય સંબંધિત સમસ્યાઓ જીવનનો એક અવિભાજ્ય હિસ્સો બની જાય છે. નિવૃત્તિ પછીના વર્ષો એ આરામ અને શાંતિથી જીવવા માટે હોવા જોઈએ, પરંતુ વાસ્તવિકતા એ છે કે મોટાભાગના પેન્શનરો પોતાના આરોગ્યના ખર્ચાને લઈને હંમેશા ચિંતિત રહેતા હોય છે. બીપીની દવા, ડાયાબિટીસ કંટ્રોલ કરવાની દવા, આંખોની દવા, હાર્ટ સંબંધિત દવા, આ બધું દર મહિને નિયમિત રીતે લેવું પડે છે. એક મહિના માટે આ દવાનો ખર્ચ હજારો રૂપિયામાં જાય છે અને આવા સમયે જો ફક્ત રૂપિયા એક હજારનો જ મેડિકલ એલાઉંસ મળે તો એ બિલકુલ યોગ્ય નથી અને પૂરતું પણ નથી. મિત્રો, હવે સરકાર દ્વારા કરવામાં આવેલા આ વધારાને લઈ પેન્શનરોમાં એક નવી આશા જગાઈ છે. સરકારે માન્યતા આપી છે કે પેન્શનરોનું જીવન મેડિકલ ખર્ચાના કારણે અત્યંત મુશ્કેલ બની ગયું છે. આ સુધારો કદાચ શરૂઆત છે, પરંતુ એ સાથે જ પેન્શનરોને એ વિશ્વાસ પણ આપ્યો છે કે સરકાર તેમની ચિંતાઓ સંભાળવા માટે તૈયાર છે. અને સવાલ એ છે કે શું આ વધારો લાંબા ગાળે પૂરતો સાબિત થશે? શું ફક્ત રૂપિયા બે હજાર કે પચીસો મહિને મળવાથી પેન્શનરોનું આરોગ્ય સંબંધિત બોજ ઓછો થશે? તો મિત્રો, હકીકત એ છે કે દવાના ભાવ દર વર્ષે વધી રહ્યા છે, હોસ્પિટલના ચાર્જિસ વધી રહ્યા છે, ટેસ્ટ અને સ્કેન માટેના દર વધી રહ્યા છે. એટલે મેડિકલ એલાઉન્સને હંમેશા મોંઘવારી સાથે જોડવું આવશ્યક છે. જેમ ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું દર વર્ષે વધે છે, એમ જ મેડિકલ અલાઉન્સને પણ મોંઘવારીના દર પ્રમાણે આપોઆપ વધતો રહે તે જરૂરી છે. જો આ નીતિ અપનાવવામાં આવે છે તો પેન્શનરોને દર વર્ષે રાહ જોવાની કે ફરીથી રજૂઆત કરવાની જરૂર નહીં પડે.
મિત્રો, આ જાહેરાત પછી પેન્શનરોમાં આનંદ છે, પણ સાથે સાથે એક ચિંતન પણ છે. આજે જે વધારો થયો છે એ રાજકીય ઈરાદાનું એક પરિણામ છે. સરકાર જો ઈચ્છે તો પેન્શનરોના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. માત્ર મેડિકલ એલાઉંસ જ નહીં, પરંતુ પેન્શન રિવિઝન, કેશલેસ મેડિકલ સુવિધા અને હોસ્પિટલોમાં ડિસ્કાઉન્ટ જેવી યોજનાઓ પણ લાગુ થઈ શકે છે. મિત્રો, હવે કલ્પના કરો, જો કોઈ પેન્શનરોને કેશલેસ મેડિકલ સારવાર કાર્ડ આપવામાં આવે, જેમાં સરકારી અથવા પ્રાઇવેટ હોસ્પિટલોમાં દાખલ થતાં જ ખર્ચનો મોટો ભાગ સરકાર તરફથી ભરવામાં આવે, તો કેટલી મોટી હળવાશ અનુભવાશે. ઘણા પેન્શનરો એવી સ્થિતિમાં છે કે તેઓ પોતાના માટે મોટા ઓપરેશન કે સારવાર માત્ર પૈસાની તંગીને કારણે કરાવી શકતા નથી. આવા સમયમાં જો કેશલેસ સુવિધા મળી જાય તો જીવન ખૂબ જ સરળ બની જાય છે. મિત્રો, પેન્શનરોની બીજી મોટી માંગણી હંમેશા એ રહી છે કે મેડિકલ એલાઉંસ દરેક રાજ્યમાં એક સરખું હોવું જોઈએ. કેટલાક રાજ્યોમાં આ રકમ ઓછી છે તો કેટલાક રાજ્યોમાં આ રકમ વધારે છે, પરંતુ આરોગ્યનો ખર્ચ બધી જગ્યાએ સમાન છે. જેમ કે દવાઓના ભાવમાં કોઈ ફરક હોતો નથી. એટલે દેશભરમાં એક સરખી નીતિ લાવવી જોઈએ, જેથી દરેક પેન્શનરને સમાન લાભ મળી રહે. તો મિત્રો, આજે લેવાયેલા નિર્ણયથી પેન્શનરોને થોડી રાહત મળી છે, પણ આ લડત હજી અધૂરી છે. આગળના સમયમાં પેન્શનરોના સંગઠનો, સંઘો અને સમાજના દરેક સભ્યને મળીને આ મુદ્દે અવાજ ઉઠાવવો પડશે કે પેન્શનરોને માત્ર ભથ્થા નહીં, પરંતુ સુરક્ષિત અને નિર્ભય વૃદ્ધાવસ્થા મળે. મિત્રો, પેન્શનરો કોઈ ભાર નથી, એ સમાજના એવા સ્તંભ છે જેઓએ જીવનભર સેવા આપી છે. તેથી તેમને આરોગ્ય સંબંધિત સુરક્ષા આપવી એ સરકારની ફરજ બને છે. મિત્રો, આજની જાહેરાત સાથે આપણે એક નવી શરૂઆત જોઈ છે, પરંતુ હવે આપણી જવાબદારી એ છે કે આ મુદ્દો અહીં અટકવો નહીં જોઈએ. કોમેન્ટમાં આપ જણાવો કે તમારી દ્રષ્ટિએ મેડિકલ એલાઉંસ કેટલું હોવું જોઈએ, શું એ દર વર્ષે મોંઘવારી સાથે જોડાવવું જોઈએ કે નહીં, અને શું કેશલેસ મેડિકલ સુવિધા પેન્શનરો માટે લાગુ કરવી જોઈએ? આપનો દરેક અવાજ અગત્યનો છે, કેમ કે સરકાર લોકોની વાત સાંભળે છે જ્યારે ત્યારે જ મોટા ફેરફાર શક્ય બને છે. અંતમાં મિત્રો, આ સમાચાર આપણી સાથે વહેંચવાનો ઉદ્દેશ માત્ર માહિતી આપવાનો નથી, પણ પેન્શનરોના જીવનમાં થોડી આશા જગાવવાનો છે. જો તમે માનો છો કે પેન્શનરોને વધારે સન્માન મળવું જોઈએ, તો આ વિડીયો વધારે વધારે એવા લોકોને શેર કરો, એટલે કે મોકલો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે અહીં આપને દરરોજ મળશે પેન્શન સાથે જોડાયેલી સૌથી સાચી અને સૌથી ઝડપી માહિતી મળશે. પેન્શનરોની ચિંતા આપણી ચિંતા છે અને આ આ અવાજ સતત આગળ લઈ જવો એ આપણી ફરજ છે. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.